નમસ્કાર મિત્રો, તારીખ 1/3/2025ના રોજ જે એકમ કસોટી લેવામાં આવી છે એમાં ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક હતી તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક હતી તેનું સોલ્યુશન જોઈએ. સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલો પ્રશ્ન, ભારતમાં કયા મહાત્મા થઈ ગયા કે જેઓ શાંતિ અને અહિંસાના પૂજારી હતા? તો એમાં જવાબ આવશે સી, મોહનદાસ ગાંધી. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ બાબત જૈન ધર્મને લાગુ પડતી નથી? તો એમાં આવશે ડી, જીન. ત્રીજો પ્રશ્ન, રૂપિયા 200ની ચલણી નોટ પર બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલ કયા સ્થાપત્યને સ્થાન મળ્યું છે? તો એમાં જવાબ આવશે સી, સાંચીનો સ્તૂપ. ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન, ગુજરાતમાં કયું પ્રખ્યાત જૈન તીર્થ આવેલ છે? તો એમાં જવાબ આવશે ડી, પાલીતાણા. પ્રશ્ન 5, કપિલવસ્તુ નામનું રાજ્ય ક્યાં આવેલું હતું? તો એમાં જવાબ આવશે એ, હિમાલય પ્રદેશમાં. પ્રશ્ન 6, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો એમાં જવાબ આવશે એ, સિદ્ધાર્થ. પ્રશ્ન 7, સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? તો એમાં જવાબ આવશે બી, આલાર કલામ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો એમાં જવાબ આવશે એ, ધર્મચક્ર પ્રવર્તન. પ્રશ્ન 9, ગૌતમ બુદ્ધે કયા વૃક્ષની નીચે બેસીને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના કરી હતી? તો એમાં જવાબ આવશે એ, પીપળો. પ્રશ્ન 10, બુદ્ધનો અર્થ શું થાય છે? તો એમાં જવાબ આવશે બી, જ્ઞાની. ત્યાર પછી 11મો પ્રશ્ન, જૈન ધર્મના છેલ્લા તીર્થકર કોણ હતા? તો એનો જવાબ છે સી, મહાવીર સ્વામી. પ્રશ્ન 12, મહાવીર સ્વામીએ કેટલા વ્રતો આપ્યા હતા? તો એમાં જવાબ આવશે સી, 5. પ્રશ્ન 13, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? તો એનો જવાબ છે બી, પ્રિયદર્શિની. પ્રશ્ન 14, મહાવીર સ્વામીએ કઈ નદીના કિનારે કઠોર તપશ્ચર્યા કરી હતી? તો એમાં જવાબ આવશે બી, રુજુપાલિકા. ત્યારબાદ 15મો પ્રશ્ન, મહાવીર સ્વામી પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યા બાદ શું કહેવાયા? તો એમાં જવાબ આવશે સી, જીન.
પ્રશ્ન 16, જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ ગ્રંથો કયા છે? તો એમાં જવાબ આવશે એ, આગમ ગ્રંથો. પ્રશ્ન 17, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? તો એમાં જવાબ આવશે ડી, પાવાપુરી. પ્રશ્ન 18, નીચેનામાંથી કઈ બાબત મહાવીર સ્વામી સાથે જોડાયેલ છે? તો એમાં જવાબ આવશે સી, કુંડગ્રામ અને પાવાપુરી. ત્યારબાદ 19મો પ્રશ્ન, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો એમાં જવાબ આવશે બી, પ્રાકૃત અને અર્ધમાગધી. પ્રશ્ન 20, વર્ધમાનના મોટા ભાઈનું નામ શું હતું? તો એમાં જવાબ આવશે સી, નંદીવર્ધન. ત્યાર પછી બીજો પ્રશ્ન, એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપો. તો એ પ્રશ્નોના જવાબ આપણે જોઈએ. પ્રશ્ન 1, જૂનાગઢમાં આવેલ અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના લેખ છે? તો એમાં જવાબ આવશે 1, મહાક્ષત્રપ રુદ્રદામાનો, બીજું ચંદ્રગુપ્ત મૌર્યના રાષ્ટ્રીય પુષ્યગુપ્તનો અને ત્રીજું અશોકના રાષ્ટ્રીય યવનરાજનો. બીજો પ્રશ્ન, તમારે ગુજરાતમાં આવેલ સમ્રાટ અશોકના શિલાલેખની મુલાકાત લેવી હોય તો કયા જિલ્લામાં જશો? તો એમાં જવાબ આવશે જૂનાગઢ જિલ્લામાં. ત્રીજો પ્રશ્ન, મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી હતો? તો એમાં જવાબ આવશે તે તામ્રલિપ્તિથી તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. ચોથો પ્રશ્ન, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો? તો એમાં જવાબ આવશે પ્રેમ, દયા, કરુણા, અહિંસા, અનુકંપા અને સદાચાર. પ્રશ્ન 5, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશમાં કર્યો હતો? તો એમાં જવાબ આવશે સમ્રાટ અશોકે Myanmar, Sri Lanka, Syria, Egypt, Macedonia વગેરે દેશોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 6, કયા રાજવીને સકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? તો એમાં જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો. પ્રશ્ન 7, ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? તો એમાં જવાબ આવશે સમુદ્રગુપ્ત. પ્રશ્ન 8, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો એમાં જવાબ આવશે વરામિહિરે. પ્રશ્ન 9, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજધાની સંભાળી હતી? તો એમાં જવાબ આવશે સ્કંદગુપ્ત. પ્રશ્ન 10, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો એમાં જવાબ આવશે ગ્રાન્ડ ટ્રંક રોડ. પ્રશ્ન 11, અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પુત્ર અને પુત્રીને ક્યાં મોકલ્યા હતા? તો એમાં જવાબ આવશે સિલોન.
ત્યાર પછી પ્રશ્ન 12, ચંદ્રગુપ્ત મૌર્યએ ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કયા કયા પ્રદેશો જીત્યા હતા? તો એમાં જવાબ આવશે કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન. પ્રશ્ન 13, કયા શાસકના સમયમાં ગુપ્ત યુગ સુવર્ણ યુગ તરીકે ઓળખાયો? તો એમાં જવાબ આવશે ચંદ્રગુપ્ત બીજો. પ્રશ્ન 14, હર્ષવર્ધનના શાસન સમયે વલભીમાં કોનું રાજ્ય હતું? તો એમાં જવાબ આવશે મૈત્રક રાજા ધ્રુવસેનનું. પ્રશ્ન 15, બૌદ્ધ ધર્મના કયા બે પંથ ગુપ્ત યુગ દરમિયાન વિકસ્યા હતા? તો એમાં જવાબ આવશે મહાયાન અને હીનયાન. પ્રશ્ન 16, મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો કયા છે? તો એમાં જવાબ આવશે અર્થશાસ્ત્ર ગ્રંથ, ઇન્ડિકા ગ્રંથ, દીપવંશ અને મહાવંશ જેવા બૌદ્ધ ગ્રંથો અને મુદ્રા રાક્ષસ નાટક. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 17, મૌર્ય યુગમાં ન્યાય ખાતાના વડાને કયા નામથી ઓળખતા? તો એમાં જવાબ આવશે સમ્રાટ અથવા રાજા, એટલે કે પ્રદેશત્રી. પછી પ્રશ્ન 18, નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે 100 ગામ ભેટ કયા શાસકે આપ્યા હતા? તો એમાં જવાબ આવશે હર્ષવર્ધને. પ્રશ્ન 19, મહાપ્રતિહાર શબ્દનો અર્થ સમજાવો. તો એમાં જવાબ આવશે ગુપ્ત યુગની શાસન વ્યવસ્થામાં મહેલો અને દ્વારોના રક્ષકોના વડા મહાપ્રતિહાર કહેવામાં આવતા. પ્રશ્ન 20, ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને કયા સમ્રાટ સાથે પરણાવી હતી? તો એમાં જવાબ આવશે ચંદ્રગુપ્ત સાથે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે રૂઢ સંજ્ઞાઓ, બીજી ખાલી જગ્યામાં આવશે દક્ષિણ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે કાળા રંગનો, ચોથી ખાલી જગ્યામાં લેટિન, પાંચમી ખાલી જગ્યામાં ખેતી, છઠ્ઠામાં આવશે કર્કવૃત, સાતમામાં આવશે પાણી, આઠમામાં આવશે પીળો, નવમામાં આવશે હોકાયંત્ર, દસમામાં આવશે નૈઋત્ય, અગિયારમામાં આવશે રાજકીય. ત્યાર પછી બારમી ખાલી જગ્યા, એમાં આવશે પહેલી ખાલી જગ્યામાં 8 અક્ષાંશથી 4 અને બીજી ખાલી જગ્યામાં 37થી 6, પછી 13મી ખાલી જગ્યામાં ઉત્તર, 14મી ખાલી જગ્યામાં જમીન માર્ગ અને 15મી ખાલી જગ્યામાં આવશે દક્ષિણ. ત્યાર પછી જોડકા જોડો. ચોથો પ્રશ્ન છે જોડકા જોડો. એમાં પહેલું જોડકું જોઈએ, એમાં છે રોકીઝ પર્વતમાળા, તો એ આવશે ઉત્તર અમેરિકા. પછી હોર્સ્ટ પર્વત, તો એ આવશે જર્મની. ત્રીજું ફ્યુજિયામા, તો એ આવશે જાપાન. ચોથું વિસુવિયસ, તો એ આવશે ઇટાલી. અને અરવલ્લી એ આવશે ભારત. ત્યાર પછી બીજું જોડકું છે એ જોઈએ. પહેલું અખાત, તો એની સામે આવશે બીજું. પછી બીજું ભૂશીર, એની સામે આવશે પહેલું. ત્રીજું ટાપુ, એની સામે આવશે 4 નંબરનું. પછી ડી ખીણ, તો એની સામે આવશે 5 નંબરનું. અને સામુદ્ર ધુની, તો એની સામે આવશે 6 નંબરનું. ત્યારબાદ ત્રીજું જોડકું જોઈએ. પહેલું ગેડ પર્વત, તો એમાં આવશે બીજું એન્ડીઝ પર્વતમાળા. પછી બીજું ખંડ પર્વત, તો એની સામે આવશે ચોથું સાતપુડા પર્વત. ત્રીજું જ્વાળામુખી પર્વત, તો એની સામે આવશે પહેલું ફ્યુજિયામા પર્વત. અને ચોથું અવશિષ્ટ પર્વત, તો એની સામે આવશે ત્રીજું નીલગિરી પર્વત. પછી બ છે કે વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. તો એમાં જે એક વિધાન છે એમાં આવશે સાચું. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 5, ટૂંક નોંધ લખો. આપણે 4 ટૂંક નોંધો આપેલી છે એ આપણે લખવાની છે. તો જુઓ એના જવાબ મેં અહીં આપેલા છે, તમે જોઈ શકો છો. પહેલી ટૂંક નોંધ છે લોક અદાલતનું મહત્વ, તો એનો જવાબ મેં અહીં લખેલો છે. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે ગ્રામ પંચાયતના કાર્યો, તો એ પણ અહીં લખેલું છે. ત્યાર પછી ત્રીજી ટૂંક નોંધ મહાનગરપાલિકાના કાર્યો, તો એનો જવાબ પણ મેં અહીં લખેલો છે. અને છેલ્લી ચોથી ટૂંક નોંધ છે જિલ્લા કલેક્ટરની ભૂમિકા, તો એનો જવાબ પણ મેં અહીં લખેલો છે. તો મિત્રો, આ હતું ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની એકમ કસોટીનું સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.